Vadodaraના પૂર્વ PI ઝેડ એમ સિંધીની ધરપકડ કરાઈ છે. 5 વર્ષ પહેલા 30,000 લાંચ માંગવાના કેસમાં ધરપકડ કરી 2 ગાડીઓને છોડાવવા ફરિયાદી પાસે લાંચ માંગી હતી. FSLની મદદથી પુરાવા મળતા એસીબીએ ધરપકડ કરી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, Vadodaraના પૂર્વ PI ઝેડ એમ સિંધીની ધરપકડ કરાઈ છે, શું વિગતો?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો વડોદરામાં એસીબીએ પૂર્વ PI સામે લાંચની માંગણીનો ગુનો દાખલ કરીને તેમની ધરપકડ કરી છે. માંજલપુર પોલીસ સ્ટેશનના પૂર્વ PI ઝેડ એમ સિંધી સામે 30,000 રૂપિયા લાંચ માંગવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પૂર્વ પીઆઈની ધરપકડ પણ એસીબી દ્વારા કરવામાં આવી છે અને તેમને કોર્ટમાં રજૂ કરીને તેમના રિમાન્ડની પણ માંગણી અત્યારે હાથ ધરવામાં આવી છે. વિગત એવી છે કે એક ફરિયાદી પાસેથી બે ગાડીઓને છોડવા માટે પૂર્વ PI ઝેડ એમ સિંધીએ 30,000 રૂપિયાની લાંચ માંગી હતી અને તે મામલામાં લઈને એસીબીમાં સમગ્ર મામલા ફરિયાદ કરવામાં આવી હતી. 26 જુલાઈ 2019નો આખો મામલો છે, જેમાં એસીબીને ફરિયાદ કરતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું વર્ષ 2019માં, પરંતુ પીઆઈને ક્યાંકથી ગંધ આવી જતા એમણે લાંચની રકમ સ્વીકારી ન હતી. પરંતુ ત્યારબાદ એસીબીએ જાતે તપાસ કરી અને એફએસએલના પુરાવાના આધારે 5 વર્ષ તપાસ કરી, 5 વર્ષની તપાસની બાદ જે આખી હકીકત સામે આવતા પૂર્વ પીઆઈ સામે ફરિયાદ દાખલ કરીને તેમની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હવે એસીબી દ્વારા શરૂ કરવામાં આવી છે. જી વત્સલ.
બિલકુલ રવિ, માહિતી બદલ આભાર.